આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં વર્ષોની પરંપરાગત મુજબ યલકોટ યલકોટ જય મલ્હારના જયઘોષ સાથે જ મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ એવા ખંડોબા મહારાજ દેવી માળસા સાથે લગ્ન થયા છે. મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ અને ખેડૂતોના દેવ તરીકે ગણતા જ આ ખંડોબા મહારાજના દેવી માળસા સાથે જ્યારે લગ્ન થયા હોય ત્યારે આરવી દેસાઈ રોડ ખાતે જ શ્રી બોલ આઈ માતા મંદિરથી જ ભગવાન ખંડોબાનું એક ચલિત સાથે દેવી માળસાનું ચલિત સ્વરૂપે પાલખી નીકળી હતી. બોલાઈ આઈ માતા મંદિરે પુષ્પ અને રોશનીથી શણગારવામાં આવ્યું હતું. સાથે જ મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો જોડાયા હતા અને ભગવાન લગ્ન રંગે ચંગે નીકળ્યું હતું. સાથે જ રાજમાર્ગો પર નીકળેલી આ પાલખીના ભક્તોએ દર્શન પણ કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી. દેવી માલસા અને ભગવાન ખંડોબાના જ્યારે લગ્ન યોજાયા હોય ત્યારે રાજવી પરિવાર પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. વર્ષોની પરંપરાગત મુજબ લગ્ન હર્ષોલ્લાસ સાથે જ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જ ભગવાન ખંડોબાને ગમતી હળદી એટલે કે હળદર ભાવિક ભક્તોને માથે પ્રસાદ સ્વરૂપે લગાવવામાં આવી હતી. અઢીસો વર્ષ કરતાં પણ વધુ પૌરાણિકની આ પ્રણાલિકા જ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી છે.
आज चंपाषष्ठी आहे आणि आमच्यासाठी हा एक मोठा दिवस आहे. देवाची आज लग्न ठरतं आणि दरवर्षी आम्ही इथं येतो त्या प्रकाराने आज आणि आज फार शुभ दिवस आहे. या शुभ दिवशी आम्ही सगळ्यांना आमचे शुभेच्छा पाठवतो आणि सगळ्यांचं चांगलं व्हावं हे आमची इच्छा आहे.
મંદિર અઢીસો વર્ષ પહેલે અઢી અઢીસો વર્ષ પહેલેનું છે અને એને દર વર્ષે માગશર સુદ પડવાથી માગશર સુદ છઠ સુધી એમનો ઉત્સવ ચાલે છે. અને આ ખંડોબા જે છે એ શંકર ભગવાનનો જ અવતાર છે અને એટલે એમને દર વર્ષે પડવાથી છઠ સુધી દરેક રોજ સવારે અભિષેક, ભજન, કીર્તન થાય છે. પાંચમના દિવસે પીઠી લઈને અહીંથી અમે બોલાઈના મંદિરમાં જઈએ છીએ. પીઠાઈ પીઠી બોલાઈના મંદિરમાં લગા લઈને વાજતા ગાજતા અહીંયા લાવીએ. અહીંયા ભગવાન ખંડોબાને અને માણસાબાઈને બંનેને પીઠી લાગે છે. પછી એમને વિવિધ પ્રકારનું પાણી, ગંગા, જમના, બધું એ ચંદનનું ચંદનનું પછી તમારું અત્તર, બધાનો પાવડર બન્યું, એનું પાણી બનેલું એ આપવામાં આવે, લગાવવામાં આવે છે. અને પછી એમને નવા વસ્ત્રો પહેરાવવામાં આવે છે અને ત્યાર પછી એમની મંદિરમાં લઈ જઈને આરતી કરવામાં આવે છે. અને આજના દિવસમાં છઠના દિવસે એમનો ઉત્સવ મનાવવામાં આવે છે. જ્યારે એમના ટાઈમમાં જે થયેલું છે, આજે આજે છઠ છે અને એ ટાઈમે એમનું લગ્ન થયેલું છે, એટલે એ મુહૂર્ત પર અહીંયા લગ્ન થાય છે સાડા સાતથી આઠની અંદર. અને એ પછી આવતીકાલનો પ્રોગ્રામ એવો છે કે કાલે કથા થશે, એટલે આપણા લોકોના હિસાબથી લગ્ન થયા પછી બીજા દિવસે સત્યનારાયણની કથા કરે એ હિસાબે કથા કરવામાં આવે છે અને ત્યાર પછીનો બધો પ્રોગ્રામ પૂરો થાય છે.
આજે આ લગ્ન જે થયું, મહારાજા ગાયકવાડ સરકારનું મંદિર હોવાથી એમની ફેમિલી સાથે આવીને જે ઉત્સવ મનાયો એના બદલ એમના બધાના આભાર આપણા તરફથી માનવામાં આવે છે કે એમને આટલો ટાઈમિંગ પાસ કરીને પણ અહીંયા આવીને કરેલું છે.
શું નામ તમારું? શું નામ તમારું?
હા, અરવિંદ નિંબાલકર.
તમારું નામ શું?